તાલાલા શાસન સ્ટેટ હાઇવે પર પડ્યા મસ મોટા ખાડા માત્ર થોડા વરસાદમાં રોડની હાલત દયનીય બની શાસનની સોમનાથ ને જોડતા સ્ટેટ હાઇવે ની દયનીય સ્થિતિ સ્ટેટ હાઇવે પર તલાલાથી સાસણ જતા રોડ ઉપર મસ મોટા ખાડા સ્ટેટ હાઇવે પર મસ મસમોટા ખાડાથી સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે ટ્રાફિક જામ અને એક અકસ્માતની ઘટનાથી સ્થાનિક લોકો ઓપરેશન થઈ ગયા છે વહેલી તકે રસ્તો રિપેર કરવા સ્થાનિકોની માંગ કરી રહ્યા છે રિપોર્ટર જગદીશાહી તાલાલા ઘીર

કોન્ટ્રાક્ટર પોતાની મરજી મુજબ કામ ચાલુ રાખી અને પોતાની મરજી મુજબ કામ ચાલુ કરીને જતા રહ્યા છે અહીંયા કોઈ તંત્ર જોવા વાળું નથી કે તપાસ કરવા વાળું નથી જેની હાલકી તાલાળા ગ્રામ્યના લોકોને ભોગવવી પડે છે અને ખાસ કરી અહીંયા જે બહારથી આવતા પર્યટકો છે જે મોટી લાખોની સંખ્યામાં તહેવારો પર જે પર્યટકો અહીંયા આવે છે એ પર્યટકોને મોટી મુસીબત છે જે લોકો અત્યારે હાલની તકે એક વર્ષ અહીંયા આવે તો બીજા વર્ષે બાયપાસ રોડ કરી અને કેસો થઈ સોમનાથ જાય છે તો અમારી તંત્ર પાસે એક જ માંગણી છે કે અહીંયા જે રોડ રસ્તાના કામ ચાલુ થાય એનો વોર કોડર આપવામાં આવે નગરપાલિકાના પ્રવૃત્તને આપવામાં આવે ગ્રામ્યમાં થાય તો સર્કસને બોલાવી આપવામાં આવે જેથી ઉચ્ચ ગુણવત્તા વાળું કામ થાય અને લોકોને આ અલકી ભગવામાં તકલીફ ન પડે અહીંયા વિદ્યાર્થીને ચાલીને જવામાં સ્કૂલે જવામાં પણ મોટી તકલીફ છે એટલા મોટા મધ મોસ્તા એક કિલોમીટરના ખાડા છે છતાં તંત્રને ક્યાંય ધ્યાને આવતું નથી અમારી સરકાર સમક્ષ એક જ માગવી છે કે જે પણ રસ્તા મંજૂર થાય છે એમના વોર કોડરથી લઈને જે એમાં મટિરિયલ વાપરવાનું છે એ આખી સોસાયટીના લોકો ભેગા કરી અને એને બતાવવામાં આવે અને જે એજન્સીને કામ આપવામાં આવે એ એજન્સીને સ્પષ્ટપણે એને વોર્નિંગ આપવામાં આવે કે જે પણ મટિરિયલ યુઝ કરવામાં આવે છે જેમાં વર્ક પોડરની અંદર લખેલું છે એ મીટિરિયલ યુઝ કરવામાં આવે પણ અહીંયા તો તાળાવાનો વિકાસ ખાવાની બદલે અને ખાડે ગયો છે તાળાવાની પરિસ્થિતિ હાલની તકે છે રસ્તો એક એક જો હાલત એટલી થતી હોય તો આખા ની સિઝન તો બાકી છે તો લોકોને કેવી હાલકી ભગવવી પડે છે તો જે પણ તંત્ર કોન્ટ્રાક્ટર એજન્સીઓને કામ આપવામાં આવે એની પૂરી એની ઉપર પૂરી કાળજી લઈને કામ કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગણી છે